નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માદક પદાર્થના જથ્થા સાથે બે ઈસમોની અટકાયત કરતી વડોદરા શહેર એસ.ઓ.જી ની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મચ્છીપીઠ વિસ્તારમાં બે ઈસમને માદક પદાર્થ મેફેડોન 52.92 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 5,29,800ના કોમર્શિયલ જથ્થા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 5,76,800ના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલા આરોપીઓનું નામ મોહમ્મદ હમઝા સલીમ મિયા શેખ અને ફૈઝાન ઇકબાલ મલેક તેમ જાણવા મળેલ છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.